આણંદના આંકલાવમાં બદ ઈરાદે એક માસૂમની હત્યા થઈ ગઈ છે. ગઈકાલે નવાખલમાં પાંચ વર્ષીય બાળકીનું અપહરણ થયું હતું. કાકાના મિત્રએ માસૂમ બાળકીનું અપહરણ કર્યું. બાળકી ઘરે ન આવતા પરિવારે શોધખોળ હાથ ધરી. બાળકી ન મળતા અંતે પરિવારે પોલીસને જાણ કરી. પોલીસે આશંકાના આધારે અજય પઢિયારને ઝડપી પાડ્યો. અજય પઢિયારે બાળકીની હત્યા કરી હોવાની કબૂલાત કરી. બાળકીને સિંગરોટ પાસેથી મીણી નદીમાં ફેંકી હોવાની પણ કબૂલાત કરવામાં આવી છે. આરોપીની કબૂલાત બાદ એનડીઆરએફની મદદથી નદીમાં શોધખોળ હાથ ધરવામાં આવી. બાળકી સાથે દુષ્કર્મ કે બદ ઈરાદો થયો તે અંગે છે તેમ તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે અને હવે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. તો આણંદના આંકલાવની આ સમગ્ર ઘટના છે કે જ્યાં એક માસૂમ બાળકીની હત્યા થઈ ગઈ છે, પરંતુ કયા કારણોસર આ હત્યા નિપજાવવામાં આવી છે તેનું સચોટ કારણ હજુ સુધી બહાર નથી આવ્યું. પરંતુ ગઈકાલે નવાખલમાં પાંચ વર્ષની બાળકીનું અપહરણ થયું હતું. જ્યારે આ બાળકી ઘરે ના આવતા પરિવારે શોધખોળ હાથ ધરી અને અંતે પરિવારે પોલીસનો સહારો લીધો. પોલીસે આશંકાના આધારે એક અજય પઢિયાર નામના યુવકની ધરપકડ કરી છે અને તેમણે પણ કબૂલાત કરી છે કે તેને બાળકીની હત્યા કરી છે. બાળકીને સિંગરોટ પાસેથી મીણી નદીમાં ફેંકી હોવાની આરોપીએ કબૂલાત કરી છે. આરોપીની કબૂલાત બાદ એનડીઆરએફની મદદથી નદીમાં શોધખોળ હાથ ધરવામાં આવી. બાળકી સાથે દુષ્કર્મ થયું છે કે કોઈ બદ ઈરાદો થયો છે તેને લઈને બદ ઈરાદે આ બાળકીની હત્યા થઈ છે તેને લઈને હવે તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા યશદીપ લાઈવ જોડાઈ ગયા છે. યશદીપ, આંકલાવની આ સમગ્ર ઘટના છે કે જ્યાં એક માસૂમની હત્યા થઈ ગઈ છે, આ હત્યા પાછળ શું કારણ સામે આવ્યું છે, શું માહિતી મળી રહી છે? કેમ કે એક યુવક છે તેને કબૂલાત પણ કરી છે કે મેં માસૂમની હત્યા કરી છે.
જી હા, કોઈ પણ સામાન્ય માણસનું કાળજું કંપાવી નાખે તે પ્રકારની ઘટના આંકલાવના નવાખલમાંથી ખુલીને સામે આવી છે, જ્યાં એક પાંચ છ વર્ષની જે તુલસી નામની જે દીકરી છે તે બાળકી જે છે તે ઘરેથી રમવાનું કહીને ઘરેથી બહાર નીકળી હતી અને મોડી રાત સુધી તે ઘરે પરત ના આવતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી. બાળકીનો કોઈ જ પત્તો ન મળતા પરિવારે જ્યારે ગામમાં રહેલા એક ખાનગી બેંકના સીસીટીવી ફંફોસ્યા હતા ત્યારે એક જાણીતો જ યુવક જે છે અજય પઢિયાર નામનો યુવક છે તે બાળકીને બાઇક પર બેસાડીને ક્યાંક લઈ જતો નજરે પડ્યો હતો. સમગ્ર મામલો આંકલાવ પોલીસ મથકે પહોંચતા પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી હતી અને અજય પઢિયારને જે છે અત્યારે અટકાયત કરીને તેની ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ કરતા તેણે ચોંકાવનારી માહિતી આપી હતી. અજયના જણાવ્યા પ્રમાણે આ જે બાળકી છે તેને તેણે એક જે મિની નદી જે ઇન્દ્રોડ પાસેથી પસાર થાય છે તે નદીમાં નાખી દીધી હતી અને તેના દ્વારા આજે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોવાની વાત જ્યારે પોલીસે જાણી ત્યારે બાળકીને શોધખોળ કરવા માટે એનડીઆરએફની મદદ લેવામાં આવી છે. હાલ એનડીઆરએફની ટીમ સ્થળ પરથી બાળકીને શોધવા માટેનો પ્રયત્ન હાથ ધરી રહી છે અને બીજી તરફ ખૂબ જ ચર્ચાઓ ગામમાં ઉઠવા પામી છે અલગ અલગ પ્રકારની, જેમાં એવું પણ કહેવાય રહ્યું છે કે ક્યાંક બાળકી જે ગુમ થયા પાછળ તેના ઉપર કોઈ તાંત્રિક વિધિ કરવામાં આવી હોય તે પ્રકારની પણ એક ચર્ચા છે. અને બીજી તરફે વાત કરવામાં આવે તો એવું પણ કહેવાય રહ્યું છે કે કોઈ બદ ઈરાદે આ યુવક દ્વારા આ બાળકીને જે છે તેને કિડનેપ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે છે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. હાલ પોલીસ તમામ પહેલુઓ પર ઝીણવટભરી તપાસ હાથ ધરી રહી છે અને બાળકીને જે પ્રમાણે શોધી કાઢવા માટે નદીમાં અત્યારે તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા છે. એનડીઆરએફની ટીમની મદદ લેવામાં આવી છે, પરંતુ ચોક્કસથી જ્યારે આ પ્રકારની ઘટના બની છે અને આજે અજય પઢિયાર છે તે તેના જ એક જે કાકા છે તે કાકાનો મિત્ર થતો હોય, એટલે કે પારિવારિક મિત્ર હોવાની સાથે સાથે આ પ્રકારની ઘટનાને જ્યારે આકાર લીધો છે ત્યારે સમાજમાં પણ એક ચોંકાવનારો કિસ્સો છે અને આ જે નવાખલની ઘટના છે તેણે વિસ્તારમાં ખૂબ જ ચર્ચા મચાવી છે. જી,
યશદીપ, સવાલ અનેક છે, કેમ કે કાકાના મિત્રએ જ આ માસૂમનું અપહરણ કર્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક કાકા પણ આની અંદર ઇન્વોલ્વ હોવાની પણ અત્યારે ગંધ જે છે તે જઈ રહી છે. અને ખાસ કરીને સ્થાનિક શું ચર્ચા છે, કયા ઈરાદે આ માસૂમની હત્યા થઈ હોઈ શકે છે?
ચોક્કસથી પોલીસની જે ટીમ છે તે અત્યારે દરેક પહેલુઓને જે કહી શકે કે મુદ્દાસર જે કામગીરી કરી રહી છે અને તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે. ચર્ચાની વાત કરવામાં આવે તો અત્યારે જે સ્થાનિક લેવલે એક એવી પણ ચર્ચા છે કે એક તાંત્રિક વિધિમાં આ જે બાળક છે તેની બલિ આપવામાં આવી હોય તે પ્રકારની કોઈ વિધિ કરવામાં આવી છે અને ત્યારબાદ આ ઘટનાએ આકાર લીધો છે તે પ્રકારની પણ ચર્ચા છે, જેની કોઈ પણ અત્યાર સુધી સત્તાવાર માહિતી જે છે તે પ્રાપ્ત નથી થઈ. આપણે જે પ્રમાણે તપાસ કરી છે અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓને જે પૂછપરછ કરી છે આ વિષયને લઈને, તેમના જણાવ્યા પ્રમાણે બાળકી સાથે કોઈ બદઇરાદે આ જે અજય પઢિયાર છે તેના દ્વારા બાળકીનું પ્રથમ અપહરણ કરવામાં આવ્યું ને ત્યારબાદ તે બાળકીને આ જે મીણી નદી છે તેમાં ફેંકી દેવામાં આવી છે. અત્યારે ચોમાસાની સિઝન છે અને મીણી નદીમાં પણ પાણીનો પ્રવાહ વધારે હોવાથી અત્યારે બાળકીને શોધવા માટે એનડીઆરએફની ટીમ જે છે જહેમત કરી રહી છે, પરંતુ ઘણી જ જે કહી શકીએ કે ચુનૌતી પણ સામે છે, કારણ કે પાણીનો પ્રવાહ જે છે તે નદીમાં વધારે છે. અને ચર્ચાઓની વાત કરીએ તો એક પ્રમાણે આ જે વિધિની પણ ચર્ચા છે, બીજી તરફે કોઈ બદઇરાદે અજય દ્વારા સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોય તે પ્રકારની પણ અત્યારે એક ચર્ચા ચાલી રહી છે. પણ હવે પોલીસ જે છે આ સમગ્ર વિષયમાં હકીકત શું છે તે શોધી લાવે ત્યારબાદ જે છે સાચી માહિતી બહાર આવી શકશે. જી,
યશદીપ, જે બાળકીની હત્યા થઈ છે તેના પરિવારનું કોઈ નિવેદન સામે આવ્યું છે? તેમની સાથે કોઈ આપનો સંપર્ક થયો છે?
પરિવાર હજુ સુધી કહી શકાય કે ગહેરા શોકમાં છે, કારણ કે જ્યારે જે તેના કાકા હતા તેના જ મિત્ર દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, એટલે કે કહી શકાય કે એક વિશ્વાસ જોડાયેલો હોય છે. જ્યારે એક પરિવાર સાથે સંબંધ થતો હોય છે, એક મિત્રો જ્યારે વર્તુળના હોય છે ત્યારે એક વિશ્વાસ હોય છે અને તે વિશ્વાસનું ક્યાંક ને ક્યાંક અહીંયા જે છે વિશ્વાસ તૂટ્યો છે પરિવારનો, એટલે પરિવાર ગહેરા શોકમાં છે. સાથે જ એક માસૂમ જે બાળક છે પાંચ વર્ષનું તે ગુમ થયું છે, એટલે અત્યારે પરિવાર કંઈ પણ કહી શક્યો નથી, પરંતુ પરિવાર જે છે અત્યારે બાળકી વહેલામાં વહેલું મળી જાય તે પ્રકારની આશા વ્યક્ત કરી રહ્યો છે. જી.
જી યશદીપ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ. તો આપણી સાથે મામલતદાર સોમભાઈ જોડાઈ ગયા છે. સોમભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. જે રીતે આંકલાવની આ સમગ્ર ઘટના સામે આવી છે, જ્યાં એક માસૂમની હત્યા થઈ ગઈ છે. પહેલા એવું કહેવાતું હતું કે ગઈકાલે પાંચ વર્ષની આ બાળકીનું જે અપહરણ થયું.
એક મિનિટ જયેશભાઈ, આ કોઈક બીજાનો ફોન છે, તમે ચાલુ રાખજો.
જી, હલો
હેલો,
હલો સોમભાઈ, અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે અવાજ મને, બોલો મેડમ.
gujarat first માં આપનું સ્વાગત છે. સોમભાઈ, આંકલાવની સમગ્ર ઘટના છે કે જ્યાં એક માસૂમની હત્યા થઈ ગઈ છે. એક યુવક કે જેને અપહરણ કર્યું હતું અને બાદમાં તેને બદ ઇરાદે હત્યા કરી હોઈ શકે છે તેવી પણ શંકા છે. આપની પ્રતિક્રિયા? હલો,
હેલો
આપનું શું કહેવું છે સોમભાઈ, આ સમગ્ર હત્યા થઈ ગઈ છે તેને લઈને?
મેડમ, એ તો અમને બહુ એટલો નથી, પણ એ આખો પોલીસનો જ વિષય છે, પોલીસ તપાસનો વિષય છે. હેલો,
જી,
એ આખો વિષય અમે જાણ્યું હતું આવું, પણ જ્યાં સુધી અમને ચોક્કસ ખ્યાલ નતો ત્યાં સુધી અમે આકલામાં કઈ કહ્યું નહીં. પછી જાણકારી મળી કે આખું આ પોલીસની તપાસ ઝડપી પાડ્યા છે.
તો સોમભાઈ, આખો ઘટનાક્રમ શું હતો, શું જાણકારી આપના સુધી આ પહોંચી છે?
ના મેડમ, મને બહુ એટલી પૂરી જાણકારી નથી, પણ હું આજે હું તો મહીસાગરનો મારો પૂર રાહત માટે અને બચાવના એના જે કાંઠાગાળાના ગામો હોય ને, હું એના માટે ગયો હતો.
જી,
પણ આનો આ તો આખો પોલીસનો વિષય, એટલે આની પૂરતી એટલી જાણકારી અમને નથી ખાલી.
પોલીસનો વિષય છે, પર આખી આ ઘટના જે બની છે તેને લઈને શું કોઈ જાણકારી આપની પાસે આવી છે?
ના મેડમ, અમારી જોડે કોઈ જાણકારી નથી આવી.
જી બિલકુલ, આભાર જોડાયા તે બદલ. તો આખી આંકલાવની આ સમગ્ર ઘટના સામે આવી છે કે જ્યાં એક માસૂમની હત્યા થઈ ગઈ છે, પરંતુ ચોક્કસ કારણ શું છે તે હજુ પણ સામે આવ્યું નથી. તો.